નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Praja Pankh ન્યૂઝ. ગાંધીનગરથી આ સમયની સૌથી મોટી બ્રેકિંગ ન્યૂઝ. ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખના પસંદગી પ્રક્રિયામાં આવ્યો છે મોટો વળાંક. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નવા પ્રમુખ તરીકે ઓબીસી સમાજના ઉમેદવારની પસંદગી થઈ શકે છે. સાથે સાથે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે નવા પ્રમુખ સૌરાષ્ટ્ર પ્રદેશમાંથી હોઈ શકે છે. લાંબા સમયથી ચાલતો સસ્પેન્સ હવે આખરે યથાવત છે, બટ શું આવતીકાલે ભંગ થશે આ સસ્પેન્સ? તમામ ધારાસભ્યો અને સાંસદોને ખાસ ફોન કરી ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે અને તેઓને હાજર રહેવા તાકીદ પણ કરવામાં આવી છે. આવતીકાલે ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થઈ શકે છે. અંતે જાણકારી એ છે કે આ બેઠક હાલના અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાશે. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Praja Pankh સાથે. આપ જોઈ રહ્યા હતા Praja Pankh ન્યૂઝ.